અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે ત્રિદિવસીય સ્ટુડન્ટ ચેસ ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી ખાતે ત્રણ દિવસીય સ્ટુડન્ટ ચેસ ફેસ્ટિવલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગુજરાતના બાળકોમાં ચેસ પ્રત્યેની રુચિ વધે તે હેતુથી Department of Science and Technology Gujarat, Children's Research University Gandhinagar, Gujarat Chess Association અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સહયોગથી ત્રીસ નવેમ્બરથી બે ડિસેમ્બર સુધી આ ચેસ સ્પર્ધા યોજવામાં આવી છે. જુદી જુદી ત્રણ કેટેગરીમાં આ સ્પર્ધા યોજાઈ રહી છે, જેમાં પ્રથમ કેટેગરીમાં અગિયાર વર્ષથી નાના બાળકો, બીજી કેટેગરીમાં બારથી સત્તર વર્ષની ઉંમરના વિદ્યાર્થીઓ, તો ત્રીજી કેટેગરીમાં અઢારથી પચીસ વર્ષની વયજૂથના વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. સમગ્ર ગુજરાતના તેરસોથી પણ વધારે વિદ્યાર્થીઓ આ ચેસ સ્પર્ધામાં સહભાગી થયા છે. સવારે નવ વાગ્યાથી ચેસ સ્પર્ધા શરૂ થઈ છે અને સાંજે પાંચ વાગે પૂર્ણ થાય છે. આ સ્પર્ધામાં જુદી જુદી કેટેગરીમાં વિજેતા થનાર વિદ્યાર્થીઓને કુલ પાંચ લાખ રૂપિયાના ઇનામો આપવામાં આવશે, જેમાંથી છસો વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર અને ગુજરાત ચેસ એસોસિએશનના નિષ્ણાત ચેસ કોચ પાસેથી નિઃશુલ્ક કોચિંગનો લાભ પણ મળશે. આ ઉપરાંત સહભાગી તમામ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક આંતરરાષ્ટ્રીય ચેસ સેટ ભેટ આપવામાં આવશે. આ સ્ટુડન્ટ ચેસ ફેસ્ટિવલ માત્ર રમત સ્પર્ધા નથી, પરંતુ સંશોધનાત્મક ચેસ સ્પર્ધા બની રહેશે. બાળકો અને વિદ્યાર્થીઓના મગજ તેમજ માનસિક સ્વાસ્થ્ય ઉપર ચેસની રમતની કેવી અસરો થાય છે તે અંગે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના અધ્યાપકો સંશોધન કરશે.